કોટડા જડોદર ગામે રામ મહોત્સવ ઉજવવામાં આવ્યો.
આજે તારીખ બાવીસના આખા ભારતભરમાં જે રામોત્સવ ઉજવાય છે, તો કોટડા જડોદરમાં શું શું કાર્યક્રમ રાખેલ છે?
કોટડા જડોદર ગામે વીસ, એકવીસ અને બાવીસ તારીખે સમગ્ર ગામ, જેનામાં સમસ્ત હિન્દુ સમાજ એ આજે કોટડા ગામને અયોધ્યામય બનાવી કોટડાનું એકસો ને પાસઠ વર્ષ જૂનું જે રામ મંદિર છે ત્યાં ત્રણ દિવસ માટે સતત ભક્તિભર્યા કાર્યો જેવા કે સુંદરકાંડ, હનુમાનજી મહારાજની ચાલીસા તેમજ ગરબો, ઘણા એટલાય પ્રોગ્રામ અહીં અન્નકૂટનો પ્રસાર, કેટલાય મહિલા મંડળ દ્વારા આ પ્રોગ્રામ અલગ અલગ વેશભૂષામાં પોતાની રહેણી ક્રમ રહેણી કહેણી પ્રમાણે યોજવામાં આવ્યા હતા. અને સમસ્ત ગામમાં ઘરોઘર કોટડા રામો મહોત્સવ સમિતિ જ્યારે ગઈ ત્યારે કોઈ ઘર એવું ખાલી નહોતું કે જ્યાં આસોપાલવ અને આંબાના તોરણ ન હોય, રંગોળીઓ ન હોય. જેની પાસે જેવી જેવી સગવડ, પોતાની સગવડ અનુસાર પોતે પોતાનું કાર્ય અને પોતાની ભક્તિ રામને સમર્પિત કરી હતી. અને સમગ્ર ગામજનોને એક જ આનંદ હતો કે ખરેખર પાંચસો વર્ષના લાંબા વનવાસ પછી રામ ફરી પાછા પુનઃ પોતાના અયોધ્યામય જ્યારે પ્રસ્થાપિત થશે ત્યારે આવો રામો મહોત્સવ દિવાળીની જેમ કોટડા જડોદર ગામે હંતીભાઈ ઠક્કરના નેજા હેઠળ ઉજવવામાં આવ્યો, જેનામાં તમામ સમાજોએ ખૂબ ખૂબ સહયોગ આપ્યો હતો. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
સહૃદય આમંત્રણ. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા આયોજિત શ્રી બારદાન વેપારી મંડળ શ્રી બારદાન સિલાઈ કામદાર સંઘના સહયોગથી અડતાલીસમો વાર્ષિક મહોત્સવ ભવ્ય સંતવાણી ગુરુવાર તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રાત્રે નવ કલાકે. સ્થળ હોલ નંબર બે, સિડકો એક્ઝિબિશન સેન્ટર, સ્વામી પ્રણબાનંદ માર્ગ, સેક્ટર ત્રીસ એ, વાસી, નવી મુંબઈ.